રાધનપુરના મહેશજી રઘુરામ જેવા આવા મોટા ઘણા બધા બિલ્ડરો છે કે એમને પોતાના એક રૂપિયાને કમાવાના ખાતર સરકારી તિજોરીને મોટું નુકસાન.
સરકારમાં બેઠેલા એવા કેટલાક નેતાઓ છે, કેટલાક એવા બિલ્ડરો છે કે જેમને પ્રથમ જ ખબર પડી જતી હોય છે કે અહીંથી આ પ્રોજેક્ટ નીકળવાનો છે, આ રોડ નીકળવાનો છે, આ રેલવે નીકળવાની છે અને ત્યારબાદ ત્યાંની જમીનો છે એ ઓછા ભાવે ખેડૂતો પાસેથી ખરીદી લેતા હોય છે, એને કરાવીને મૂકી દેતા હોય છે અને ત્યારબાદ જ્યારે અહીંથી આ પ્રોજેક્ટ પસાર થાય ત્યારે આ જમીનોના ભાવ આસમાને હોય છે અને આ બિલ્ડરો મોટી કમાણી કરતા હોય છે. ત્યારે આવી જ ઘટના, આવી જ ફરિયાદ રાધનપુર પ્રાંતને કરવામાં આવી છે અને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે એ બિલ્ડરોની, એ નેતાઓની કે જે અનેક વખત માલામાલ થઈ જતા હોય છે. અનેક વખત એવા કિસ્સાઓ આપણે ગુજરાતમાં જોઈ ચૂક્યા છીએ, રજૂઆતો પણ જોઈ ચૂક્યા છીએ અને આવી જ રજૂઆત આજે રાધનપુરના બાજુમાં આવેલ જે ગોચનાદ ગામ છે ત્યાંના રહીશ દ્વારા કરવામાં આવી છે. સમી તાલુકાના આ ગોચનાદ ગામના ખેડૂતનું કહેવું છે કે જ્યારે અહીંયા રેલવે પસાર થઈ રહી છે તે સમય દરમિયાન અગાઉ જે ખેડૂતોની જમીનો છે એ જમીનો ખરીદી લેવામાં આવી છે, ત્યારબાદ બિનખેતી કરવામાં આવી છે અને આ રીતે શરત ભંગ અત્યારે હાલ જમીનમાં થઈ રહ્યો છે, કારણ કે આ જમીન ભલે બિનખેતી કરવામાં આવી છે પરંતુ તેમાં વાવેતર થઈ રહ્યું છે, એટલે ક્યાંક ને ક્યાંક સરકાર સાથે પણ છેતરપિંડી કરવામાં આવી રહી છે, ખેડૂતો સાથે પણ છેતરપિંડી કરવામાં આવી છે. ત્યારે આ સ્થાનિક ખેડૂતે શું કહ્યું એમને સાંભળીએ.
જય ભારત સાથે જણાવવાનું કે હું નાડોદા હરિભાઈ મહાદેવભાઈ, રહું ગોચનાદ, તાલુકો સમી, જિલ્લો પાટણ. મારે કહેવાનું એટલું થાય છે કે એક જાગૃત નાગરિક તરીકે જે હારીજથી રાધનપુર રેલવે નીકળે એનું ઠરાવ કર્યા પહેલાં જો રેલવે સ્ટેશનથી કોઈ માહિતી મળી હોય અથવા કલેક્ટરમાંથી માહિતી મળેલી હોય તો જ મોટા મોટા બિલ્ડરોએ ખેડૂતોની જમીનના એને પણ કરાવી નાખ્યા છે. એને એવી રીત કરાયા છે કે જે માત્ર ને માત્ર હારીજથી રાધનપુરની રેલવેની જે પટ્ટી નીકળે એટલામાં જ રેલવે થયેલા એને થયેલા છે. આ એને કરવાનું કારણ એટલું છે કે ગુજરાત રાજ્ય સરકારને અંધારામાં રાખી અને કલેક્ટરને કોઈ પણ ઠરાવ કર્યા પછી કોઈ આ વસ્તુ નીકળ્યા પછી સર્વે થયા પછી એને થતું નથી. તો માત્ર ને માત્ર ભારતમાલા રોડની અનુસંધાને રાખી લોકોને પૈસા મોટા કમાવાના ખાતર કોઈ ઔદ્યોગિક જમીન કે કોમર્શિયલ જગ્યા આવેલી નથી. અને આ મળતિયા લોકોએ મોટા મોટા ખેડ બિલ્ડરોએ જેવા કે રાધનપુરના મહેશજી રઘુરામ જેવા આવા મોટા ઘણા બધા બિલ્ડરો છે કે એમને પોતાના એક રૂપિયાને કમાવાના ખાતર સરકારી તિજોરીને મોટું નુકસાન કરવા માટે એકને માત્ર ને માત્ર હારીજથી રાધનપુર જે રેલવે નીકળે છે ત્યાંની તપાસ કરવામાં આવે અને તપાસ કરશો તો એવા 90% લોકોએ એક જ માત્ર જે સર્વે થયેલું છે એટલામાં જ એને કરાયેલું છે. બાકી આ જમીનમાં કોઈ જાતનું ઔદ્યોગિક ક્ષેત્ર આવેલું નથી, માત્ર ને માત્ર ખેતીલાયક જમીન આવેલી છે. અને હાલ પણ તેનું સર્વે કરવામાં આવે તો માત્ર ને માત્ર એને કરેલી જમીનમાં બિલકુલ વાવેતર જમીનો છે. વાવેતર જમીનો હોવા માટે સવી ઘણા રૂપિયા કમાવા માટે સરકારી તિજોરીને મોટું નુકસાન કરવા માટે સરકારમાં મેં સીઓમાં પણ લેટર લખેલો છે, ઓનલાઈન અરજી પણ કરેલી છે. સીઓમાં અરજી ઓનલાઈન કરવાથી મારો જવાબ હજુ પણ એમને લીધો નથી. અને આજથી હું આ મીડિયાની અંદર એવું લખવામાં મારું વર્તવ્ય જણાવું છું કે જો આ મીડિયામાં આવવાથી એનું કોઈ પણ નિવારણ નહીં આવે તો હું ગાંધી માર્ગે આંદોલન પણ કરીશ અને હજુ આના માટે હું પીઓમાં અરજી કરીશ. કારણ કે આની એક તપાસ થવી જોઈએ, ન કે લોકો જ્યારે જ્યારે સરકારી કોઈ યોજના આવે ત્યારે લોકો એને કરાવી નાખે અને સવી ઘણા પૈસા લઈ લે, તો માત્ર ને માત્ર ગરીબ માણસો અને ગરીબ ખેડૂતોના હાથ તો આ પૈસા આવતા નથી. માત્ર ને માત્ર મોટા પૈસાવાળા પૈસાવાળા થાય છે અને ગરીબ લોકો ગરીબ થાય છે અને ગરીબોની ખેતીની જમીન લૂંટાઈ જાય છે. સરકાર જો એવું વિચારે તો ખેડૂતોને કેમ નથી દીધી? ખેડૂતોને સવી ઘણા પૈસા આલો, લોકો એને કરાવીને લે, એના કરતાં એવો નિર્ણય લે કે ભાઈ ખેતીની જમીન આમાં જાય છે તો જે સવી ઘણા એને કરાવીને મળે છે તો એને વળતર વધારે હાલે તો ખેડૂતોના ઘરમાં જાય. આ લોકો માત્ર ને માત્ર મોટા મોટા પાડા અને બિલ્ડરો જ કમાય છે. આમાં રાજકીય લોકો અને મોટા મોટા બિલ્ડરો સિવાયનો કોઈ આ ધંધો નથી. તો સરકારને મારે જાગૃત કરવા માટે હું એક જ જાગૃત નાગરિક તરીકે આ જે સર્વે કરવામાં આવે એને બિલકુલ સર્વેને નિષ્ફળ કરવામાં આવે, નવેસરનું સર્વે કરવામાં આવે, નવેસરના સર્વે પછી એને કોઈ લીક ના થાય અને ક્યાં નીકળ્યું છે એ કોઈ બિલ્ડરને પણ ના ખબર પડવી પડે. સરકારનું કામ એટલું છે કે જ્યાં સુધી સરકારી કામકાજનો ઠરાવ થઈ ગયા પછી એને કરવામાં આવતું નથી, તો એના માટે એક મોટી બાધા અરજી લખવામાં આવે અને કોઈ પણનું એને ની અરજી આવે તો એને નાબૂદ કરવામાં આવે અને લોકોને સારો ન્યાય મળે. બસ, જય ભારત, જય હિન્દ, જય સરકાર.
બાબતે અરજદારનું કહેવું છે કે આ જમીન એને કરાયા બાદ તેમાં વાવેતર ન કરી શકે, ઉદ્યોગ માટે આ જમીન એને કરાવવામાં આવી છે, ત્યારે હાલે સ્થળ ઉપર વાવેતર કરવામાં આવી રહ્યું છે. અરજદારે ભારપૂર્વક વધુ જણાવ્યું છે કે બિલ્ડરો દ્વારા જે જમીનો જે બિનખેતી છે, બિનખેતીમાં ફેરવવાના કારણે જમીનની જે પ્રીમિયમ છે, જંત્રી છે, તેના જે ભાવો છે એ ભાવ અસાધારણ વધારો થાય છે, જેના કારણે સરકારની તિજોરીને પણ મોટી રકમ વળતર તરીકે જવાની શક્યતા ઊભી થઈ રહી છે. આ તમામ જે હકીકત છે એ સરકારની છે અને જો યોગ્ય રીતે કાર્યવાહી ન થાય તો તિજોરીને મોટું પાયે નુકસાન થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે તેવા આક્ષેપો લગાવવામાં આવ્યા છે. અને ક્યાંક ને ક્યાંક આ બિલ્ડરો દ્વારા જમીનો છે એ વેચાણ રાખી લેવામાં આવી છે અને વેચાણ રાખ્યા બાદ ઊંચા ભાવ ઉપસ્થિત થાય એ માટેનું આ ચિત્ર આખું જોવા મળી રહ્યું છે. ત્યારે આવી રજૂઆત કરવામાં આવી છે, ત્યારે સરકાર દ્વારા કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે એ આવનાર સમય બતાવશે. હાલ તો આ રજૂઆતને લઈને અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.